ફતેહપુરા એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની ગાંધીનગરની ટીમ દ્વારા રેડ પંદર ટન ઘઉં એકવીસ ટન ચણા અને બસો ચાલીસ કિલો ચોખાનો જથ્થો સીઝ કરાયો તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરી ગાંધીનગરની ટીમ દ્વારા સુભાષચંદ્ર પ્રભુદયાલ અગ્રવાલની પેઢીમાં ઓચિંતી રેડ કરવામાં આવી હતી શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ વડોદરાની વેચાણ કરેલ જથ્થાના બિલની ક્રૂઝ વેરિફિકેશન કરવા તેમજ તપાસણી કરવા માટે મદદની નિયામક ગાંધીનગરની ટીમ નિયુક્ત કરવામાં આવી હતી જે સંદર્ભે અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરી ગાંધીનગરના મદદની નિયામકની ટીમ દ્વારા જીએસટીના અધિકારીઓ સાથે રાખી તેમજ ફતેહપુરાના મામલતદાર અને તેમની ટીમ સાથે રાખી તેમજ ફતેપુરા પોલીસ ટીમની સાથે રાખી અને ફતેપુરા એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ પેઢીના પરવાનીદાર સંચાલક સુભાષચંદ્ર પ્રભુદયાલ અગ્રવાલની પેટીની આકસ્મિક તપાસ કરવામાં આવી હતી ચકાસણી દરમિયાન મળી આવેલ શંકાસ્પદ અનાજનો જથ્થો જોઈ અને મદદનીશ નિયામકની ટીમ તેમજ ઉપસ્થિત તમામ અધિકારીઓ ચોકી ઉઠ્યા હતા અને આ સુભાષચંદ્ર પ્રભુદયાલ અગ્રવાલની પેટીમાંથી પંદર હજાર બસો સિત્તેર કિલોગ્રામ ઘઉં એકવીસ હજાર કિલો ચણા અને બસો ચાલીસ કિલો ચોખાનું જથ્થો સીઝ કરવામાં આવ્યો છે અંબારામ ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા